જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજ તો આપણે હજી પાંચે વાગ્યા નથી, રાંધવાનું ચાલુ કર્યું છે, કારણ કે સાગર જાય છે બગદાણા, સાગર જાય છે, પછી મારા હાહુ જાય છે, દેર જાય છે, બધા બગદાણા જાય છે. તો આપણે થોડાક એમના માટે ખાખરા પણ બનાવવા જઈશે, એટલે ખાખરા કરી નાખી. પછી થોડીક મેથીની રોટલી કરવાશું. બે દી રોકાવાના એટલે ખાવા તો જોઈએ જ, શિયાળાનો દી છે એટલે ભૂખે લાગે. થોડોક આ નાસ્તો કરી દઈશું, થોડોક નાસ્તો લઈ આવશે તૈયાર, થોડોક ઈ એમ કરીને થોડુંક આપણે બનાવી નાખી. તો વિડીયોમાં બના દેજો. આપણે ખાખરા બનાવવાના છે, હજી લોટ બાંધવાની તૈયારી કરી કરશે એના પપ્પા.
હવે
જય માતાજી. આવે
સીતારામ બધા, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો આપણે હાઈ આવીને બ્લોગ ચાલુ કર્યો છે અને એ ખાખરા બનાવવાનો લોટ વણે છે, એ બાંધે છે. કેમ કે મારા મમ્મી અને સાગર ને મારા ભાઈ એ બધા જવાના છે ઊંચા કોટડા ને બગદાણા ને સાળંગપુર ને ભગુડા ને આ બધે આમ જાય છે યાત્રા કરવા, બધે ફરવા, બસમાં સંઘ છે આખો. તો શું આ બે ત્રણ દી થાય તો ખાવા થોડુંક હારે લઈ જાય ને એમ, થેપલા છે પછી ખાખરા છે એવું હોય તો હારે, બાકીનો બીજો હુકો નાસ્તો લઈ જાય હારે. તો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ, બહુ મજા આવશે. અને જો ખાખરા બનાવે છે અને જો લોટ બાંધે છે
ના, એ નથી જવાના.
એ તો બાબા વાળા હતા,
હા, એ ન જાય. અમે જવાના હઈ બગદાણા ને ઊંચા કોટડા, ભાવનગર, પછી ભગુડા અને હા સાલનપુર ને આ બધે રામધરના દળવા, સાયલા, અહીંયા બધે જવાના હઈ દર્શન કરવા.
સાળંગપુર ચોટીલા ને બધે. હા, દસ અગિયાર દસ બાર હે ને.
હા, અગિયાર ધામ હે, અગિયાર ધામ હે.
હા
બધા છોકરાઓને પરવાસ થઈ જાય, આપણે થઈ જાય અને બધા દર્શન હાથ પગ હાલે હે, આખું હે ત્યાં લગી જોઈ આવી. પછી ભગવાન માતાજી લઈ જશે ત્યાં લગી જાય, પછી પૂરું.
હા, એ તો બધાને એમ જ હોય, જ્યાં લગી હાથ પગ હાલે ત્યાં લગી બધે જી આવવાનું હોય.
હમ
અને આ જો આ શું કરે હે, આમ જો આ બોર્ડમાં લખે છે, બોર્ડ છે, બાયણું છે,
દીના,
મેં બોર્ડ બનાવી નાખ્યો.
બાયણામાં લખ્યું છે ચોપડીમાં જોજે ને.
આમાં આમાં
આ બા બો હે
છોકરા આમાં કર્યો પેક,
હે સામાન
આમાં સામાન પેક કર્યો બધું.
આટલામાં હમાઈ ગયું બધું.
આમાં ત્રણ માં દીકરાનો હમાઈ જાય ને,
ત્રણમાં દીકરાનું ક્યાંથી હમાય એકમાં?
હમાઈ જાય ને. એક ટેલો લઈ લઈશ.
કેવું લખે છે?
મારા અક્ષર કેવા થાય છે કમેન્ટમાં જરૂર બતાવજો.
ગબડગોટા જેવા.
એ તમે ગબડ ગોટા કે જેવા કયો
આ લીટા જ છે નકરા, મને લીટા જ લાગે નકરા. કાંઈ કાંઈ આમાં લખ શું લખે છે કે મને કાંઈ સમજાતું નથી. લીટા જ છે બધા.
દુકાનમાં બુક લઈ આવ.
આ કઈ ભાષામાં લખ્યું છે તે?
ઇંગ્લિશની ભાષામાં.
આ હું ઇંગ્લિશ હોય કે
આમાં જ જોઈને લખું, આમાં જ જોઈને લઈ.
આમાં ઉર્દુમાં લખ્યું એવું લાગે છે મને તો.
અને
તને કાંઈ નથી આવડતું હોય રેવા દે.
મેં તો ચિત્ર દોર રહી થી. નમસ્તે અંકલ, બાય બાય, ટાટા, એ બધાની બધાને.
હા નમસ્તે. સારું હાલો, વ્લોગમાં બની રહેજો કન્ટિન્યુ. જોઈ હવે ખાખરા બાખરા શું શું બનાવે છે. રેડી? હાલો વ્લોગમાં બન્યા રહેજો.
પૂરી વણવાનું તરવાનું ચાલુ કરી દીધું છે આપણે. પૂરી તરવા બેહા દીધા છે પરાયણે.
આમ જો હાલો નાખી એટલે ફટાફટ કાઢવી પડે, નકર બળી જાય. પોતે વણે છે.
વણવા તો જોઈએ જ ને, પાતળા પાતળા વાર લાગે વણતા.
અને જો અહીંયા થેપલા બનાવે છે મમ્મી જાય છે એટલે એ થેપલા બનાવે છે. જો
થેપલા બનાવીને જાવી.
મેથીના.
હા, ફરવા છોકરા વાયરે હોય તો નાસ્તો કરવા દેવાય ને. તો આ થોડુંક બનાવેલું હોય તો છોકરાને બાઈને આપણે ઉતરવું નહીં.
થેપલા બનાવે છે મેથીના.
એક થેપલું
બધા જવાના છે એટલે જાય છે થેપલા કરી. આપણે ખાખરા કર્યા છે અહીંયા
થેપલા ને થોડા ખાખરા ને થોડુંક નાસ્તો લઈ જવાનું, બધું લઈ જવાનું થોડોક નાસ્તો.
અને અહીંયા જો આ ભોગસીને શું છે તારે?
બગડેલી હાની કાંઈ નહીં, જાજર થયો હોય તો પછી
કાલ વિડીયો બનાવતા હતા ને,
આ ફુલાવર ખાતી લાગે.
ખાતી નથી હવે સુધારું હું. ઝીણું ઝીણું
આ ફૂલ આ ફોક્ષીની વાત કરું.
કાલ પરમ દિવસ ઓલું નતું બનાવ્યું, ઓલું ભરથું, તો વિડીયો બનાવતા હતા ને.
ફોક્સી ફુલાવર ખાય હાલે ખા.
ઓલી મોતીડા કરતી લાગે છે. મોતીડા કરે છે આવા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો?
મોતીડા કરે છે
હા, ચાર નંગ કરી નાખ્યા જો.
એ બધા તે નો કર્યા હોય,
મેં જ કર્યા હે.
તે નો કર્યા હોય.
પૂછી લેજો મારા બાને.
તારા બાને શું પૂછે મને ખબર હોય ને, તારાથી એટલા થાય જ નહીં.
ચાર કાલ કર્યા હતા ને એક આજે કર્યું.
સારું હાલો
મેં કે ખાઈ જશે ને કે આઈસ કાઢવાનો પાવ કે આમાં પાણી
વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. હજી જવાના છે મોડા મોડા હજી તો ખાય પી દસ વાગે જવાના, ખાઈ પી વારું કરી.
દસ વાગે જાશું, બસમાં.
જો અહીંયા વહી ગયા જમવા વારું કરવા. આપણે તો મજા જેવું છે ને નથી ખાવાનું. અને જો આ બધે બે ગયા વારું કરવા. ખીચડી એ કઈ ખાખરા કર્યા છે. જો
આજ તો મેં ખીચડી બનાવી.
જવાનું સાગરને એટલે સાગર હારે જવાનું એટલે.
સાગર તો તૈયાર બિયાર થઈને વારું પાણી કરીને સાગર ફરવા જવાના છે. થેલા બેલા તૈયાર કરવા રહ્યા છે, વારું કરવા બેસી બધાય પાછા આટલા ભરતા આટલા વૈધા છે તો આપણે ઘરે ખાઈશું વારું ભેગા, સવારે ખાઈશું.
હા હાલો હાલો, જો ઉપાડ્યા હો ઠેલા. જો અહીંયા બેગ બેગ રેડી કર્યા છે. મુકેશભાઈ જવાનો છે, મેકવા જાવ.
હા, મેકવા જાઉં હું તો. હા, બસે.
ઠેલા લઈ લઈને એમને બધા તૈયાર થઈ ગયા. ડોશી અહીંયા બેઠા, ડોશી શું કરે?
અમે આવ્યા.
અમે નથી જતા.
નથી જતા?
અમે જઈશું.
ઉપડો, હાલો
સાગર જય માતાજી.
હાલો, જો ઉપાડ્યા હો.
એક ઓલો અહીંયા આગળ રાખી, ઓલો ઓલો આગળ આગળ રાખી, ઓલો રાખવાનો.
ધ્યાન રાખજે, તને નો હારે લઈ જાય તને.
ના ના
હોન્ડા પાછું મેકી જઈએ, મારે સવારે કામે જવાનું.
ના ના, હું નથી જવાનું.
હા, મૂકી જા.
તમે ભગવાન મેકતો હું તમે ઘડીક
હા, મૂકતો જા.
લાવો.
હોન્ડા ચાલુ નથી થતું આનાથી તો.
ફરી
ઓલા લાલા કાકા.
હાલો, જાય છે મૂકવા. થઈ ગયા બધા ઊભા અહીંયા. જો બસ આવી ગઈ છે અને અમારે આમ કાકી રહી ગયા છે. હવે જો અમે હવે મોટ બસ આવી ગઈ છે, એકની રાહે ઊભા છે. અમે મેકવા જતા હતા, પણ હવે આગળ કઈ વિડીયો ઉતારી નહીં કે આપણે વિડીયો રાખીએ અહીંયા લગી જાય આપણે.
બધા હાવ સીટું બેસી જાય ને આપણી સીટું ના રે, છેલ્લે જવાનો જ વારો આવે.
એ એક કાકી જો સીટું ઈ તો મળી જાય સીટું તમને.
છેલ્લે જ હોય.
અને જો અમારે ઓલા ભાઈ મોટરસાઇકલ વાળા જો આવી ગયા મોટરસાઇકલ લઈને, એને એના ભેગું જવાનું છે. એના ભેગા બિહાર દે એટલે વ્યા જાય. કેમ કે બસ આવી ગઈ, ઊભી રહી ગઈ. હાલો બે જવામાં ફટાફટ. આ થેલો તમારો ભૂલી જતા નહીં, મારી પાસે છે.
લાવો આગળ.
આ પાછો આવજે, કયો કે હું આવું છું.
હવે ઉપડી ગયા એમને બિહારી તો ઊભા.
હે ઉપડી ગયા હે?
બધા બે ગયા.
લે જોર જોર જોર.
હા, બસ આવી ગઈ છે. આપણે લગભગ તો વ્યા ગયા છે. ઉતારવાનો કઈ મેળ પડશે ને વીડિયો આપણે, કારણ કે બસ આવી ગઈ છે, પછી રાહ જાજી જોવે નહીં, એની એકની જ રાહ જોવાની હતી. એટલે જો હવે અમે બે ભાઈ જાય છીએ. જો આગળ બસ આવી ગઈ છે અહીંયા. હાલો, જો અહીંયા બસ ઊભી છે. જો આ બસ છે. જો કઈ ભરી આખી. જો હાલો, હું બેસી ગયા આપણે. હાલો ગયા.
હા, હાલો જી, હાલો. ઈ તો એ ગયા, આપણે હવે ટાઈટ ના ઘર ભેગા થઈ જાય.
અમે ઘરે જાય, હવે અમે ઘરે જાય, ટાઈટ લાગે છે.
શું કે મુકેશભાઈ? હા,
જાત્રા કરવા વાળા ગયા.
જો ના જવા દઈએ તો vlog ને આપણે રાખીએ લગી, બરોબર?
ના ના, હે ઊંડા વાળા વ્યાજ ગયા આપણે.
સારો લાગ્યો હોય તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવો હોય તો. હાલો, મળશું એક નવો vlog માં. ત્યાં સુધી રામ રામ, બાય બાય.
આવજો.